તો એક ટોપીવાળો ફેરિયો હતો. એ ટોપી વેચવાનો ધંધો કરે. લાલ, પીળી, સફેદ એવી રીતે રંગબેરંગી ટોપીઓ વેચે. એક ગામથી બીજે ગામ ફરે અને લોકો એને ટોપીવાળો ફેરિયો કહે. એક દિવસ ફેરિયો બહાર જવા નીકળ્યો. સાથે ટોપીઓનું શું હતું?
ઠેલો.
પોટલું લીધું, ખાવાનું ટિફિન લીધું. બપોર થઈ ભાઈ, ફેરિયો તો એક ઝાડ નીચે પોટલું નીચે મૂક્યું અને બેઠો. ખાવાનું ખાધું, પીધું અને જમીન પર શું કર્યો?
સુઈ
સૂઈ ગયો. ઠંડો સરસ મજાનો પવન હતો એટલે ટોપીવાળા ફેરિયાને તો ઊંઘ આવી ગઈ ભાઈ. ફેરિયો તો ઘસઘસાટ ઊંઘી ગયો. ફેરિયો જે ઝાડ નીચે સૂતો હતો ને એ ઝાડ ઉપર કેટલા બધા શું હતા?
વાંદરા.
વાંદરાઓ હતા. તો વાંદરાઓ આ બધું જોતા હતા. તેમણે ફેરિયાનું પોટલું જોયું હો. કોણે જોયું હતું? વાંદરાએ.
વાંદરાએ.
એને થયું કે એમાં પણ કંઈક ખાવાનું હશે કે. તો એક વાંદરો નીચે આવ્યો અને પોટલામાંથી તેણે એક શું લીધું?
ટોપી.
ટોપી લીધી અને પછી શું કર્યું? માથે પહેરી લીધી અને કૂદકો મારીને ઝાડ ઉપર ચડી ગયો.
પહેરી લીધી. ચડી ચડી ગયો.
થોડી વાર થઈને તો બધા વાંદરાઓ નીચે ઉતર્યા અને બધાઓ એક એક ટોપી પહેરીને ઝાડ ઉપર કૂદતા થઈ ગયા. અરે, એ તો બધા આનંદમાં આવી ગયા ટોપી પહેરીને. એ તો હુપા હુપ હુપા હુપ કરવા લાગ્યા. ફેરિયો તો જાગી ગયો ભાઈ. તેણે તો બાજુમાં પોટલું જોયું નહીં, એક પણ ટોપીઓ મળે નહીં.
ન.
તો એણે ઝાડની ઉપર જોયું તો બધા વાંદરાના માથે શું જોયું?
ટોપી.
ટોપીઓ. તો ફેરિયો વિચારમાં પડી ગયો કે મારે આ વાંદરા પાસેથી કઈ રીતે ટોપીઓ લેવી? તો એણે તો પોતાની એક ટોપી, માથે પહેરેલી ટોપી હાથમાં લીધી. કોણે હાથમાં લીધી?
ટોપી વાળા ફેરિયાએ.
ફેરિયાએ. તો બધા વાંદરાઓએ પણ ટોપીવાળા ફેરિયાની નકલ કરી, એણે પણ હાથમાં લીધી વાંદરાઓએ તે. પછી તેમણે બધી ટોપીઓ હાથમાં લીધી. ફેરિયાએ ટોપીને ક્યાં ફેંકી દીધી?
નીચે.
જમીન પર ફેંકી. તો વાંદરાઓએ પણ શું કર્યું?
જમીન જમીન પર.
ટોપી બધી જમીન પર ફેંકી દીધી. ફેરિયાને જે જોતું હતું એ મળી ગયું. એણે તો ટપાટપ બધી ટોપીઓ વીણી લીધી અને પાછું પોટલું બાંધી લીધું ને ટોપીનું પોટલું લઈને ફેરિયો ચાલતો થઈ ગયો. બરાબર, એવી રીતે આપણે પણ કરવા.